બસ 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 બસ, એ બસ ભાઈ, ઉભા છે. એ ઉભા રહો, ઉભા. એ પકડો,
આ
દાદા, છેલ્લો છેલ્લો.
છેલ્લો છેલ્લો છેલ્લો.
એ આ પડ્યો.
એ જ્યો.
લેડો, આપણી હવેલી પર લઈ લેવાનું.
લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. હા, વેલી પર ઉઠાવજો હન.
ઓહો.
હા, જો કે
દાદા દાદા, ઓવા
સારું તે ડાળું મળી ગયું.
મળી ગયું, મળી જાય તો ઓળખાણ કેટલી છે આપણી.
હા,
હા ને
આટલે બેહારો, આટલે બેહારો મને.
બેહો બેહો બેહો.
હા, ઉભા ઉભા.
બેહારો નકા.
બહુ ઠોક્યા હો, બહુ ઠોક્યા. એ પણ યા જો હુઈ ગયા. ઉભા થો કે તમે તો ઉભા થો.
હાથ નેચર આવી ગયો છે.
અલ્યા જગ્ગુ દાદા, હાથ ભાગે.
લે, ઉભા કરો, લે.
એ ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો. હા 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 હા.
ના, તારી લાગ્યો.
બેસાને બેસાને જુદા કરી નાખ્યા.
હા, સુખ દા.
થાકી ગયા બોલો. વાંધો કેટલું બધે બોલા, હું ખાઈને આયા અંદર
હા, તો ડાલુ મળી ગયો. સાચી વાત છે. પણ આપણે સાયકલ જોશે હજી યાર.
થાકી ગયા. સાયકલ શું કરવી આમ?
પણ દવાખાને લઈ જવા પડી.
દવાખાનામાં ચાલશે, પૈસા ચો હોય તે લઈ જજો.
મારી એક્શનમાં બેહવા દેવા, એક્શનમાં.
હજુ તો એક્શન કાઢતા નહીં. આ
ગાડી જજી મારું.
લ્યો.
ગાડી પકડો ને.
દાદા, હું કહું, તમારે આરામ કરવો પડશે.
અરે જ્યાં પકડો પકડો, નકર નકર મરી બરી જઈને તો નોમ આવશે આપણું.
એ ડોના યાર, હાથ દુખાય છે.
બસ, આમ કમ્પ્લીટ થઈ ગયા.
થઈ ગયા કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ થઈ ગયા લાગે.
હાલ ના હાલ.
પણ અરે કિસીને રાધે અઢીઓ ના દુખાય ને.
હા, ધોબો પડી જશે.
હવે પરસી પકડી લેજો ને, પરસી આ તો
બે દે દાદા,
હું કરશું કયો?
કોઈ કરું નહીં. બે
બે હું
શું કરશો?
અલ્યા એ
એટલે પગ દબાવો યાર, પગ દબાવો, મને તો દુખતા.
એવું પગ દબાવે,
નવું ગોળું ગાલ્યું હોય પાછું.
પગ પગ દબાવે.
એ પડે જોજો વગાડ ના.
ભરે લે આ તો.
એ પગ પગ દબાવ ના આવે ને કે લોહી બોય જોમ થઈ જાય તો મરી જશે.
દાદા દાદા, સોટો તો રાખો યાર.
આસ્તા આસ્તા દબાવજો યાર, મહી ના નાખો.
ના ના
દેવા, ઓ દેવા,
જોજો મરી ના જાય.
બોચી ભાગી ના નાખે મારે.
ના દે, ના દાદા, પગ અરે તે પગ ના દબાવાય.
અમે સેવા કરો, અમે મારી
અરે ઓમ પગ દબાવાય. તું તો આ ભાગી નાખી કહું બટા.
અલ્યા પગ એ જ દબાવવાની તાને.
ગટ્યા ધમાલ ના કરતો બહુ.
યાર તમારા દાદા તમે કરી માં પડી રહ્યા છો તારે.
તાની જો
ધમાલ તો કરવાની તો કરી નહીં હોય કે ના કરતો પાવો, નકર ફટના.
તાને તો તમે ના પાય ના કે વેધી ગાલવતી ના આજે હું
હા હોય, હાથ દબાય કે તું?
હા,
હા, પગ દબાય, તું પગ દબાય, હું હાથ દબાવ.
પગ દબા જોવો તો એ જો હું કરું કયો અમે મારા અહીં આસ્તા દબાવાતું નહીં.
લે આસ્તા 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 આસ્તા, વજન ના દે, વજન ના દે.
હાલે હાથ દબાઈ રહ્યો, અરે પગ નહીં દબાવ.
યાર તમે આ મરી જશે હમણાં, મરી જવાના દાદા.
આ હોતા તરી ગયા હાથ ઉપર.
યા ઘટ આવું કરશું કે આપડે તો
હું કરીએ અમે ચો લઈ જઈએ વાહન ખબર કરીને
હા,
હું તો બધા દુખાય છે, હું તો કરશું.
નાખ્યા હોય ને આ તો નાખ્યા છે પેલા ઇન્ડોમાં.
લે ઇન્ડોમ ના નાખાય.
તાન
હવે નાખો જ છે ઘર પતિજી.
હા ના દાદા નહીં નાખ્યા તો ખાલી આ તો વેસ તો પાડી દીધા પેલા એ.
આજે તો આય છૂટે વારે છે ને માર પડ્યો. લ્યો, શું કરવાનું? ના ના, આમાં કશું કોમ થવાનું નહીં.
અરે જેવા હે.
આપ
હું શું વાપરી દઉં?
હા તું તો મુસો આબરે છે.
મેલો ને ચાર મૂછો આપણે આગળ આમાં.
મારે તારી તો
દાર્યું આર્યું લ્યો ને લ્યો લ્યો ને કે પાછું અમે બુડા ગોઠવું ના જોયા દારિયા વાળા ઉઈ ગયા પાછા લ્યો.
હાલે તારું હાલ દે. હમ હમ હાય, એન્ટ્રી લૂઝ ના થઈ જો દાદાની.
આમાં હું કરું કેમ કે તે અલાવ કરે યાર તું.
ચોટ્ટે જુદા થઈ ને થઈ જશે. જેવા
હાજી દાદા.
સાધનનો ઇંતજામ કરવો પડશે કોક.
અરે આ દાદા, સાધન તો સાયકલ છે આપણા પાસે.
તો બહાર ગામ જવાનું હો?
લે, આ સાયકલ જ છે.
વાહ.
બધું હોટલમાં જ ગાળ્યું નહીં, બધા પૈસા એ બધા હોટલમાં જમવા સારું સારું જમ્યા જ છીએ.
વાત સાચી હે.
હવે મારે થોડું કાઠું થવું પડશે ને કહે ને.
પણ તમે કાંઠા થયો તો ભાગી ગયા હો.
હા, તે હું કહું, સાયકલ લેતા તું ને ડાકુરાની ખેતરમાં આય કે ના આવી દાડી હતા, 12-1 વાગ્યો.
હા. હા, હેડો હું જોતા આવું.
જોતા એના કરતા સુધી દાડી ના હોય પછી.
હા દાદા.
ઘટા બે હોય કન.
હું કરે કે જગુ દાદા, પૈસા બધા વપરાઈ ગયા અમે.
આમાં સાયકલ પર બેહવાના દારા આયા છે.
અમે એ જ દાડા આયા છે ને. અને હું કઉ છું, નહીં અડવું આમ તો.
તો આજ તો ના હતું. મને સીટો બેહવા દે.
હવે મોટી ચોરીનો પ્લાન કરીએ અમે.
અમે મર્ડર તો મર્ડર, પણ ગમે તેનું કરી નાખીએ, પણ પૈસા જોશે આપણા પાસે.
આમ ભાઈ પૈસા લઈને જતા રહીએ ફરાર હોય કે રહું જ નહીં આમ તો.
ને પાહુ પૈસા તો જોઈને લેવાના પાહા, નકર ખબર ને ગોજો હાથમાં આવી જશે.
ઓ વાહ, પેલા કર્યું એવું એવું ડોહાય, એ ડોહાય કરીને જો મોટા ભોગવવાના દારા આયા આપડે અત્યારે, નકર ના બોધ. પણ એ બધું લઈને આવ્યો તો ગોજુ બોજુ ચોકથી તે ઉપર ફસાઈ જાય આપડે તો લાયા વગર. આમ પૈસા જેમ બધું એ જીવ પડી ખાલી થઈ ગયા. ગીજમ કશું રૂપિયો નહીં વધ્યો આમ ખાવા.
આ હોટલમાં ખાઈને ખાઈને
આ ખાઈ ખાઈ અડધા ને બધા ખાઈ ખાઈને આ તો કયો અડધા ખાધી છે, આ બચી ગયા ને કે ટોકા ભાગી ગાલવા તાન.
ભાગી જશે, ભાગી જશે, પેલાથી ભાગી જશે.
આ તો મોટા આ અડધા ના લીધે ટકી રહ્યા આટલા ટોકા.
તાન એ તો હારું હારું ખાધું છે ને અત્યાર સુધી એમાં.
તાન આ તુવેર ટોઠામાં બધું ખાધું ને એ ક્યાં ના આવા ભલા, હું ખબર.
આમ પેલા મોકલ્યો છે તે અમે છે ને આવા વળી.
આ જગ્યામાં કોઈની તાકાત નથી કે કોઈ પગ મેકી શકે, જેમ કે આ કાળો દાદાની જગ્યા છે. આ બધી જગ્યા આપણા કબજામાં છે. ચીલા આવી જા.
હા, બોલો કાલુ દાદા.
આ જગ્યામાં કોઈ પગ મેકવું ના જોવે.
અરે કોઈ ના મેકા પગ.
હા, કે આ જગ્યા કાળો દાદાની જ છે બધી.
અરે આ બધી જગ્યા આપણી જ છે.
આ જગ્યા આપણી બધી રાખેલી છે.
મારે રૂમ બહુ વેણવાનું હ.
એ તો મજૂરો બનાવી દેવાના.
પણ મજૂર નહીં અત્યારે, બધા જીવો બહાર.
અને આ જગ્યા કાળો દાદા એટલે કાળો દાદા જ કહેવાય.
તો કાલુ દાદા, પણ આપણે ઈંડા બેંડા વેણો, આપણે બે વેણવા મંડે તાન.
આપણે નહીં, આપણા મજૂરો બનાવી દે.
તો કરીએ પછી કોક.
અને કાલુ દાદા નામ સાંભળ્યું છે તું એ?
હો, આપણી જ છે ને, તમારું નામ તો ફેમસ હ.
કાલુ દાદા તાની
તાન તમારું નામ છે ને એનો છોકરો બી હું.
શું નામ છે કાલુ દાદા?
તાન બધો બી હું છું ને એનો છોકરો ને બધો.
ખાલી મજૂરને બોલાય, ખાલી આપણું નામ દે, ફટફટ મજૂર આવશે.
એ બધાને કહું કે કાલુ દાદા નો ઓર્ડર છે, આવો ઈંડા વેણવા.
તાની.
ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ. આ જગ્ગુ દાદા એ શું કરવાનું કયો? સાયકલ લઈ જઈ પડે અમારે. ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ. લે લે, આ શું દાદા પાવ? લે કારું દાદા, લે લે, આમાં તો ખબર જ નહીં. લે આ તો જમીન કબજો કરવાનું કે ના, પગ મેં કોણ નહીં પાવ્યું કે. લે યા લે, અમે પણ ઓ પા જગ્ગુ દાદા છે ના ના, પા અમને ખબર નહીં કે ગોમમાં કોણ દાદા આવ્યો. કારું નવો દાદા આવ્યો. મારા જગ્ગુ દાદા વાત કરવી પડશે. આ કાળુ દાદા આવ્યો છે, ફટાફટ ચાલ્યો. હું ચાલે, હું ચાલે. દાદા, કાળુ દાદા આવ્યો છે.
ઘટે.
જી દાદા.
એ તો કણ રહ્યો છું.
દાદા, તમને ખબર નહીં, એ તો આપણે બે હારીને ખાવા બે જાય હોય ઘેર.
હજુ મારા બાકી નહીં તોય ખાય.
એ જ ને.
પેલા જગ્ગુ દાદા કોઈ, પછી તમે કહો.
તાન પછી ખાવાનું હોય.
તાન હજુ દેખાતો નહીં.
એટલે એટલે રહ્યો ભલા, જોવા આવ્યો જ નહીં. હા, હું કરું કયો, આ ખાવા બે જાય છે, મને તો એવું જ લાગે દાદા. આ જો.
યા દાદા, ગજબ થઈ ગયું દાદા.
અલે એ એ એ
દાદા, ગજબ થઈ ગયું.
શું થયું?
કેવું થયું?
અલ્યા, આપણું પત્તું ખોવાઈ ગયું.
અરે તોય પત્તું ખોવાઈ જાય.
એટલે આપડે માર્કેટમાં જતા રહ્યા દાદા હવે.
ચોકન જ્યાં
અલે હજુ તું બે છીએ તોય માર્કેટમાં જતા રહીએ.
એટલે હું કહું દાદા, આપણે ગોમ છોડી જતા રહીએ, હેડજો નહીં રહું હોય.
હું લે આવું થયું છે પણ.
શું થયું?
આપણું પત્તું ખોવાઈ ગયું હવે, સમજી લ્યો.
અરે ના ખોવાઈ જાય યાર.
અલ્યા દેવા, હું થયું છે એ તો ભા પેલા.
અલ્યા, અમે તમારું પત્તું ખોવાઈ ગયું, કોઈ જગ્ગુ દાદા પૂરું થઈ ગયું.
આ દાદો છે દાદો.
ચમ ડાકરાને મરી ગયો હું?
ચેમ
અરે ડાક્ટરની નહીં મળી તો હજુ ખેતરમાં આવ્યો જ નહીં હજુ.
લે ગટુ, એવું ના કહેવાય તાન.
અલ્યા, એટલે તાર ભાઈ આ તો કે એવું બોલે હન.
પણ હું કરું અમે, આપણે કશું રહ્યું જ નહીં અમે.
અલે આ તું તો જોરદાર આપી ગયો છું.
અલ્યા, આ તો હપ્તો નો હપ્તો આયો દાદા, હું થયું હને?
ના સાયકલ હરખી કર, પેલા સાયકલ હરખી કર.
ભાગી ગયો, ભાગી જશે હમણાં એક વધી છે એ.
આ એક ના એક જ છે, બધું વીકી ખાઈ ગયા છીએ.
તાન હું
લે પણ દાદા, ગજબ થઈ ગયો,
ધ્યાન પર, ધ્યાન પર તું.
પણ થયું હું?
ગજબ થઈ ગયો દાદા.
અલે આ કોણ આવ્યું પણ?
દાદા, દેવું ગભરાઈ, દેવું ગભરાઈ જશો જબરજસ્ત દાદા.
કોણ આવ્યું? હું થયું પણ? હું થયું?
યા દાદા,
હું થયું છે પેલા વાત કર તું મને.
અરે દાદા, કારું દાદા આઈ ગયો કોક.
ના હોય.
શું કરશો હવે?
એટલે ચિયો કાળું દાદા આમ પાછું?
પાછો કારું દાદા આઈ ગયા.
જો કારું દાદો
અનુ કે ખબર હે?
ના હોય,
જમીન ઉપર કબજો કર્યો તો પગ મેં તો પગ પગ કાપી નાખું એમ કે.
એનો પગ ઉડાડ નાખે.
લ્યા, હજુ તો આપણા બાર ગોમ ઉંદી કો જગુવાળા નોમ નહીં લેતો ને એ ચોઈ આયો.
ગજબ થઈ ગયો ગટુ.
એમ તો કહું કારું દાદા આઈ ગયો.
એ નવો તો આવ્યો.
આયો ચોઈ રહ્યો.
અમે તો ખબર આપડે હોય જ.
એને કાર્યને આવતા આવતા પેલા ટોકા ભાગી નાખવા પડશે,
પેલા ટોકા જુદા કરો દાદા.
જુદા જ કરવા પડશે આવતા આવતા.
હે દાદા, એ જોવું દેખાય દાદા, ખૂંખાર દેખાય છે તો
ના હોય.
ના હોય.
તમા કરતી જબરજસ્ત દેખાય છે.
અલે આ મારા કરતી તો કોઈ સારું નહીં દેખાતું.
લ્યા, તારી હું કરશું દાદા, કોક કરવાનું.
કે વાત છે, કે વાત જોયું તું એ?
અરે આ દાદા હવે પેલા ખેતરમાં જ છે યાર. હું કહું લેડો આપણે હેડજો.
લ્યા, હું
હાલ ના હાલ લાવા સાયકલ લાવા, હેડાતું નહીં મને.
પણ
સાયકલ લઈ લો, સાયકલ લઈ લો
અરે
તમે 2 રૂપિયા મૂકો.
દાદા, કોક તો કરવું પડશે.
હા બે
અરે
ટોકા જુદા કરો એના.
લે ઉભા ઉભા
આવતા જ આવતા પેલા પાડવું પડશે ને કઈ કબજો કરી લેશે રહ્યો
પાડી જ દો તાર.
બેહો.
આ વખત તો નહીં સુરો, એક વખત તો પેલો પાડી ગયો આપણને.
અરે
તમારી પર.
દાદાની એન્ટ્રી છે આ તો.
હા લેડો, આ ઠેલો તો ખરા
ઉઠાવો.
જવા દો.
પાછળ.
યાર,
કોઈ હું એકલા બધી ના ખેંચાય.
જાજો લ્યો.
તું અટકે બીજો પગ ના બાકી.
લઈ લ્યો.
હાલી
અરે આ દાદા, શાંતિ રાખો કે.
લાગે એ ભૂલી ગયો છે, ખબર નહીં કે જગ્ગુ દાદા છે.
હા, હું ભૂલી ગયો.
ભૂલે ચૂકે આવી ગયો છે રહ્યો.
યાર હજી પેલા ડોહા, હજી પેલા ડોહાએ મારે છે ને, હજી તો હોં જો કે આ પૈથી માર ખાવાના ત્યાં છે.
પછી એના ટોટ્યા જુદા થઈ જશે.
લેડો
જલ્દી જવા દો, જલ્દી
જાજો જાજો જલ્દી. યાર,
દાદા આવશે.
જલ્દી. મને રાખવા થાય છે.
જાજો.
હા, આસ્તા આસ્તા ને ટોટ્યો પાસે તું.
એ ચુ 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 આવું
એ આ ઓરે ચલાવતા નહીં આવડતું. આ બધા તું આ બધા
હા હા,
અરે
આ પકડ, તારી પકડ.
લાવ લાવ લાવ.
હા, હું ચલાવી દઉં.
દાદા દાદા રાજો રાજા વાગશે દાદા રાજો
અરે દાદા, રાધે તમે વાગ્યું હો, આપણે પરસો જુદા થઈ ગયો.
ના, મારા સિવાય કોઈ દાદો નહીં.
અલ્યા, દાદો મોનતા નહીં, એમ હું કહ્યું?
તમે આખા આસ્તા આસ્તા.
હા, જવા દો, જવા દો યુવાન.
રાગ રાગ દાદા દાદા અમે આવીએ છીએ.
ઓ ભાઈ જો તો ભાઈ જો.
રાગ રાગ જવા દો, જવા દો, રાગ રાગ.
દાદા રાગ રાગ દાદા રાગ દાદા. યાર દાદો પર ના તો સારું છે.
લ્યા, દાદો મન. અલ્યા, પછી તો ભાગી જઈ બોલો. હું કહું, આવું પાછું પાછું જશું.
યા પણ હું કહું, અમે પાછળ લેવડો.
હા હા.
દાદા ઉભા રહો યાર.
દાદા ઉભા રહો. એ દાદા.
નહીં ઉપર આવવાનો, નહીં ઉપર આવવાનો.
લે જગ્ગુ દાદા જોય. લે.
લે આ દાદુ,
દેવા મને ભાઈને જો જોઈ દાદો
એમ તો કહું લોકેશન ખબર નહીં, હજુ કોઈ ખબર જ નહીં હોય.
લાગે આ તો પેલા પાડી દેવા તો જબ્બા કાયા છે લાગે.
લે આ ના ના હો પકા પર.
ઉભા રહો, ઉભા રહો, તો ભાડીને જો જશીએ રહ્યા.
અરે આ વાત સાચી હે.
લે આ શું કરશું અમે?
અરે ઘટા,
લે
અરે આ
અરે દેવા બચાય
દેવા અવાજ આવ્યો.
અરે અવાજ આવ્યો લાગે, દાદો
બચાય
લે આ કોક થયું લાગે છે.
પાયા લાગે.
દેવા, અરે દેવા, અરે ઘટા બચાય દેવા, અરે ઘટ્યા
લે, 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 જગ્ગુ દાદા. લે, તમે તારું હુરત થયા ના આયા તા હોય કન.
ઉભો કર, ઉભો કર પેલા મને.
લે આ ઉભું કરો.
ઉભા ઉભા.
અરે આ ફરકમાં બ્રેક ના વાગી યાર.
ઉભો, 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 એ ભાગી ગયા લાગે ફરીથી આ તો. લે આ સાયકલ પર દો પેલા દાદા ઉભા કરો.
ઉભો કર પેલા, ઉભો કર દાદાને ઉભો કર.
લે આ જોકા નાટક કરી બે ના પાડી હતી ને.
ભાઈ જેલા ઉપર બધા ભાઈ જાઉં
લે આ
આ તમને ખબર નહીં તો દો દો કરો તો ભાગી ગયા છો.
શીખાય છો લઈને આયા તમે નતું કીધું?
પણ પેલાનું ઘર પડશે મને નહીં વાગ્યું, વાગ્યું નહીં.
લ્યો લ્યો તાર્યું આપણે
યા પણ
ગાડી લાય જે વાત છે કે મને બતા પેલા તું, હું ભારી નથી માં પડ્યો.
પેલા પેલું પાડવું પડશે. લે
સાહેબ બેહો, હું લઈ જાઉં હેડજો તમે બેહો.
બેસો તમે, બેસો છો પેલા બેહો
જલ્દી, તને ચલાવતો આવડતું નહીં.
હા આવડા મન એ કાટા ના કુમાર.
બેસજો તમે, તમને આવડતું નહીં પડે.
ગટા પારો ના પાછો, પારો ના પાછો રહી.
જાજો નહીં પડતા જાજો. એ જો જો જાજો.
કુદ્યું કુદ્યું, જલ્દી જાવ દો, જાવ દો
અરે કાલુ એને ખોપારી આવી હે.
તેમાં સામ નાખીને ખાઈ જા.
અરે મસાલામાં નહીં ખોપારી.
તાને
અરે એક મેટર કરવાની હે.
ઘણી મેટર
અરે 5 લાખ રૂપિયા આલવા કીધા વસ્તી.
એ બોલાવી દે, મેટર કરી ગયા લે. આપણે તો મેટર ના કિંગ છીએ આપણા કાળુ દાદા.
હા હા, એ ભાઈ પાન ડિટેલ લેતો હું.
ડિટેલ ને એ તો આવશે હોય, કઈ મેટર કરવી હોય તો ડિટેલ નહીં બધી.
આ આપણું લોકેશન હાલ દઉં કેવું
હવે આપણું લોકેશન મોકલી દે ખાલી કાળુ દાદા.
થઈ જાય ને આપણો મેટર.
મેટર તો આપણે કરીએ જ છીએ, ખબર તો છે ને.
ઓળખો બોળખો માણસ જ ના ઓળખાતો એવો મારીએ.
એટલે મોણા શું કોઈ એનો બાપે ના ઓળખ.
હા હા, એ હું ડિટેલ લેતો આવું તાન.
લેતા.
હા, તને વાયકન બોલાવ પછી કરીએ આપડે.
હા.
હા.
જલ્દી દેવા, દેવા જવા દે, જોજે પારે ના.
દેવા જાજો જલ્દી. એ પોલ પોલ પોલ.
અરે દાદા પેલું દેખાય ને એ જ કાળું દાદા. હા પેલું
અરે
અરે આ તો કાળું નહીં રે, આ તો મારે કરતો સારું દેખાય ગોધોરો.
મૂછો આપણે રહ્યો તાણ.
હ ગાડી જવા દે, પણ જવા દે ફટાફટ.
જાજો જાજો.
છે વાત આવ્યો મને એના ટોટા કાપી હાથમાં ના આવે ને તો હું જગ્ગુ દાદા ના ભાઈ.
આમ બસ સ્ટેન્ડ નીકળવાનું હવે સાચી છે. આવી જાય બસ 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 બસ.
ઉભો રાખ, ઉભી રાખ, ફટાફટ ઉતરી જાઉં. એ કાર્યા, એ કાર્યા ને તો ઉતાર,
એ ઉતાર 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 ચો બસ.
એ ભાઈ અચ્છા બોલ.
ઉતાર ને તો હાલના હાલમાં એના ટોટા જુદા કરી નાખું.
અરે કાળુ દાદામાં ભૂલ થોડું પડે.
દાદા આવ્યો છે કાળું દાદા.
ઉતાર ને તો આજો આજો કાળુ દાદા આવે.
કાળુ દાદા ભૂલ બતાવજો.
ઉતાર ને તો
અરે કોણ છે તું?
ઓળખતો નહીં મને હજુ તું જગ્ગુ દાદા.
અરે તું કાળુ દાદા ને ઓળખતો નહીં તું.
એ મારું નામ છે કાળુ.
વાયા એક સલાહ આલું,
અરે તું ઓળખતો નહીં હજી.
ઉતાર ઉતાર આ તો
એ
કે બાથી આવ્યો છું.
તું બોલે નહીં.
એ અવાજ નતો.
બાપરા ભાઈ.
શાંતિ. આ બધી જગ્યા મેં ખરીદી લીધી છે.
એટલે જે રસ્તે આવ્યો ને એ રસ્તા પર આવો જતો રહા સાચવી.
દાદા પહેલા તું હતો, હવે દાદા હું છું.
એ બે વાત
એટલે તું મને ઓળખી છે હજુ?
તું મને ઓળખે છે?
એ નહીં, આ દાદો આ જ જેલમાં જઈને આવ્યા છે, ખબર છે તને?
અરે તું કાલુ દાદા ને ઓળખતો હજી. પડતા નહીં અડ્યા તા મારાથી કાલુ દાદા.
વટ્ટે હાજર રાખો ને તો જેટલે આવે એટલે ને કર.
તું નીકળી જા, આ જગ્યા બધી મેં ખરીદી લીધી છે.
સહી સલામત નીકળી જજે, નકર જગ્ગુ દાદા ટોકા કાપી કાઢશે.
અંદાજ પર વડીલ માપમાં થોડું.
હજુ ખબર નહીં આપણી, એટલે જ ખબર પાડો.
ઓ ખબર જ છે બધી વાત સાચી દાદા.
અંદાજ પર વડીલ થોડું માપમાં બોલું.
એ ચકલી માપમાં બોલ, નકા અવાજ બેસે છે તારો.
અરે માપમાં માપમાં.
તો ભાઈ તું આવ્યો તે ઉપર હેડ જેવો સમજાવો ને.
અને કારું તું આજકાલ નો આવેલો, જગ્ગુ દાદા ઓળખતો નહીં તું આજે.
અલે આ જગ્ગુ દાદા હતા એકાન રાજા, અત્યારે મારો રાજ ચાલે છે હવે.
કારું જેટલે આવ્યો તો ને એટલે હાથી જતો રહા પાછો.
અલ્યા સમજી જા.
અલે જગ્ગુ પેલા તો એનો રાજા હતો, હવે હું છું. કેમ કે
અત્યારે હું જ છું, પેલા તો ને અત્યારે રવાનો જ છું. તું આવ્યો તો એટલે નેકર પાછો,
પહેલા તું હતો, હવે તો બધી જમીન મેં ખરીદી લીધી.
એટલે નહીં મજા આવે, તું નેકર.
લે આ તું રાગરે જતો રહો, સાચું કઉ છું.
અરે કાલુ દાદા
એટલે આ ગટુ અને સમજાય ને અને કાઢો અને
લે બાર ગોમુની કોઈ અવાજ નહીં કરતો, તું ચોઈ આવ્યો નવો આજકાલ નો.
એટલે કતો આ જગ્ગુ દાદા
લે આજકાલ નો આવ્યો છું, પણ આ બધી જમીન મેં લઈ લીધી છે.
અલે કોઈ ના લઈએ કે જગ્ગુ દાદા વગર તો.
ઓવા ભાઈ જો.
અરે કાલુ દાદા ખરીદી લીધી.
અલે કાળુ દાદા વગર દાદો ગમે તે ના ચાલે હોય તો.
હા
એટલે
રાતો રાત જલમય છૂટી ના આવે, જગ્ગુ દાદા આવે,
લે આને સમજાવજે, આને સમજાવજે.
અરે જમીન
અલે આ તો
બીજું કોઈ ના આવે.
ખરીદી લીધી.
અલે માથા જેટલા કેસ ચાલે તો ખબર નહીં આ તો.
તાન
અલે આ એના કરતી તો
365 કેસ લાગે મામ માથા ઉપર.
જગ્ગુ તારા 365 કે છે, એના કરતી તો મારો ડબલ છે.
એ કારું નહીં જાતું.
એ જગ્ગુ,
એ કારું
એ આગો લે
એ
આગળ દાદા તો ઓળખતો નહીં.
નકમ આઈ જાય હમણાં.
દાદા મારી દાદા છું, તું જેટલે આવ્યો એને કરવાની કર,
વાહ
નીકળી જજો બોલ્યા કઈ
નકર પડશે.
મારું નામ છે કારુ દાદા
ન કે પછી
એ અડે નહીં.
જગ્ગુ.
મોટા પાય ઝઘડો થઈ જશે
એ
ના જગ્ગુ
પછી,
એ
દાદા છું, જગ્ગુ દાદા.
ઝઘડો થઈ જશે હમણાં.
એ
એ
એ ગટા ઉડાડ મેલ બધોને.
અડે નહીં.
લે આ બધા દાદા હું પાડી દે એમાં.
પારા દાદા પારવા.
મારું નામ છે કારુ દાદા.
એ પટ્ટો તો હું એકન પહેરું છું.
તો નહીં, આ બધી જમીન મારે મુઠ્ઠીમાં છે.
જમીન તો કોઈના કબજામાં નહીં આવે આ જુંદીનો.
આ દાદો શું તો આદી કોઈ નહીં આલે કશું.
તું જોઈ આવ્યો તો એને કરવાનું કર, નકર નહીં મજા આવે.
તું રાગરે જતો રહો, બધી જમીન મેં મુઠ્ઠીમાં છે.
આ જમીન તો પેલા મહાપાન હતી ને મહાપાન જ હશે.
એ જતો રે માઈક આંગલી.
એટલે તું જતા નાખો.
એ જગ્ગુરા તું કાળુ દાદાને ઓળખતો નહીં હજી.
એ
અલે
એટલે કાળુ દાદા મારો.
દેવા હજુ તો આ જગ્ગુ દાદા તો ઓળખ.
અલે ઓળખવા વાળા જતા રે બધા, ઓળખવા વાળા જતા રહ્યા.
ફરી વાળો, ફરી વાળો.
પકડ્યા તો
અલ્યા
બહાર લે જતા પકડ્યા.
લે,
પકડો, આજ તો જવા દો બે અમે એક દાદા બા.
હારો હારો.
પકડો પકડ્યા છે.
કાપી નાખો.
ઠોકો. ચાલો તું તાર.
એ ચકલી.
ચાલો.
અરે, તું કાળુ દાદા ઓળખતો નહીં હજી.
આ તું જગ્ગુ દાદા છે. જગ્ગુ દાદા.
હા. પકડ્યા.
મેલોન.
પકડો.
પકડ.
આગળ તું.
પકડ્યા. ના રે.
મેલા જાયું બોડા મેલ.
પકડ. પકડ.
ના ના, પકડો. આયા છે રાત કરવા પાછા. પકડો. આયા છે રાત કરવા પાછા. હા, ઇલાકો તો આપણો જ છે ને આપણો જ છે, ભલે ટોટ્યા ભાગી જોય.
જોઈ શકું દાદા. બાકી જાન.
કોફી તો નહીં જાય ને?
કોફી તો થવું બાબા ના મેલે આજ તો. બધી બધી ફર તો માર ના ખાવાનો હોય.
જતા રહ્યા.
ના દાદા,
ઇલાકો કોનો છે?
જગ્ગુ દાદાનો.
જગ્ગુ દાદાનો ખોફ, જગ્ગુ દાદાનો તો જગ્ગુ દાદાનો
તાન. કોઈને બહાર ગોમાં કોઈને પકડી ના કરે જગ્ગુ દાદા. હું જોન દિન ગટન દેવ બે ઉભા રહ્યા ને તો હું તો
હા, વાત સાચી
બાર બાર ગયો છોકરો રોતો હતો યાર. મારી એમ કે બેટા હુઈ જા કે જગ્ગુ દાદો આવશે, બસ છોકરો ઊંઘતો નહીં.
ના ઊંઘ તો ઊંઘ પણ ધાકેલી છે આપણી.
એ તો ઊંઘશી.
તાન જગ્ગુ દાદા.
દાદા એ દેવા એ ઘટાવો.
પૂછ્યું
પેલો કાઢ્યો તો એવા પટ્ટા મિલતો હતો ને.
એ તો ખબર જ છે ના મોને.
અરે હોર પડી જશે યાર.
એ હું વાત કરું, એક પટ્ટો મને અડ્યો ને એવું ચચરા જબરજસ્ત હતું એ બોલો.
બોલો તમે પેલું ચકલી ચકલી ચો બે ચકલી જોરદાર દાદાગીરી કરતી હતી.
ઓ ભાઈ, એ ચકલી બેઠ ખાઈ ગઈ હતી. દાદા કી ચકલી હતી પછી
પણ હું કહું ખબર, ઘેર જઈને ડાકુરાની નાખ્યો નકર એ પટ્ટો લઈને જ બેસી હશે.
હા, ના ના
ના કે ને કેતા શું ન કે ફરી ખીચડી ખાનદાર આવશી ખાવાની આલે.
ના કહેવાય દાદા.
વાંધો નહીં, મુआ ટોટ્ટે પૈસા પણ ખોફ તો કોનું રહેશે?
જગ્ગુ દાદાનો
જગ્ગુ દાદાનો, જગ્ગુ દાદાની
જગ્ગુ દાદાની.
જય.
જય.